આજે અમદાવાદ સહિત દેશભરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે અમદાવાદમાં બાબા સાહેબના પૌત્ર ભીમરાવ આંબેડકરના હસ્તે બંધારણના ઘડવૈયાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જે બાદ ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વિધાનસભા ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બે હજાર સત્યાવીસમાં ભાજપને ગુજરાતમાં હરાવવા માટે કોંગ્રેસે ચેલેન્જ આપી છે, ત્યારે પંદર એપ્રિલે રાહુલ ગાંધી અમદાવાદમાં કોંગ્રેસ પ્રદેશ કાર્યાલયે એઆઈસીસીના તેતાળીસ નિરીક્ષકો, સાત સહનિરીક્ષક અને ગુજરાત કોંગ્રેસના નિરીક્ષકો સાથે ઓરિએન્ટેશન બેઠક યોજશે. બાદમાં તેઓ સોળ એપ્રિલે સંગઠન સર્જન અભિયાનનો મોડાસાથી પ્રારંભ કરાવશે. ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીના ગુજરાત કાર્યક્રમમાં ફેરફાર થયો છે, જેમાં એક દિવસ અમદાવાદ અને બીજા દિવસે મોડાસામાં સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં મેટ્રોમાં મિત્રની જ ડિગ્રીમાં ચેડા કરીને મેગા પ્રોજેક્ટના એજીએમ બની બેઠેલા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. જેમાં આરોપીએ ફરિયાદી સાથે ભાગીદારીમાં પેઢી બનાવવાના બહાને ડોક્યુમેન્ટ મેળવી તેમાં પોતાના નામના બનાવટી ડોક્યુમેન્ટ બનાવીને નોકરી મેળવી હતી. ત્યારે ફરિયાદીએ આરટીઆઈ કરીને માહિતી માગતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો, જેથી ફરિયાદના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપી કપિલ શર્માની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.